હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને. કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીશું કે ટ્રેડ કોર્સની. ટ્રેડ કોર્સ કરીને તમે ઓસ્ટ્રેલિયામાં પીઆર મેળવી શકો છો, પણ કઈ રીતે? તો ટ્રેડ કોર્સમાં ઘણા બધા ટ્રેડ કોર્સ આવે છે અને અમુક અમુક ટ્રેડ કોર્સ હોય છે જે વન યરથી વધારે હોય, તો એમાં જોબ રેડી પ્રોગ્રામ ફિનિશ કરવાનો હોય છે અને એના પછી બે વર્ષ પછી તમે પીઆર માટે એલિજિબલ ગણાવ. પણ જે આ કોર્સ છે જે હું કહું છું એ, તો એના માટે કોમ્પિટિશન પણ બહુ ઓછી હોય છે અને તમને પીઆર પણ મળી જતા હોય છે. અત્યારના જમાનામાં જ્યારે અહીંયા ઓસ્ટ્રેલિયામાં જ્યારે વાત કરીએ, આપણે ઇન્ડિયાથી બધા સ્ટુડન્ટ આવતા હોય અને મોસ્ટલી બધા સ્ટુડન્ટને પૂછીએ કે તમે કયો કોર્સ કરો છો, તો દસમાંથી આઠ છોકરાઓ એવા હોય છે કે એ એવું કહે છે કે કાં તો હું કાર્પેન્ટરીનો કોર્સ કરું છું, સર્ટિફિકેટ થ્રી ઇન કાર્પેન્ટરી, અને કાં તો પછી કુકરીનો કોર્સ કરતા હોય છે. પણ કંઈક યુનિક કરીએ આપણે, તો યુનિક કોર્સમાં એવું હોય છે કે યુનિક કોર્સ તમે એવા કરો તો એમાં એટલી બધી કોમ્પિટિશન ના હોય. જેવી રીતે તમે અત્યારે કંઈક સ્ટડી કરતા હોય અને મોસ્ટલી દસમાંથી આઠ બધા એ જ કરતા હોય, તો બે વર્ષ પછી આઠ જણા રેડી થઈ જાય, પણ જે બે જણા છે એ બીજી ફિલ્ડમાં ગયા હોય તો એમની ડિમાન્ડ વધારે હોય, કારણ કે આ આઠ જણા હોય તો આઠ જણામાં જોબ વેચવી અને બે જણામાં જોબ વેચવી. તો એવી રીતે છે કે તમે કંઈક યુનિક કોર્સ કરો તો એમાં પીઆર પણ હોય છે અને તમારું પીઆર સિક્યોર થઈ જાય એમ. તો એમાં એક કોર્સ છે સોલિડ પ્લાસ્ટર છે, પછી certificate three in glass and glazing છે, પછી thirty certificate three in brick laying છે અને વોલ એન્ડ ફ્લોરિંગ ટાઇલિંગ છે. આ ટાઈપના તમે કોર્સ કરો તો એમાં પીઆર પાકું છે અને જોબ રેડીની એની જરૂર નથી પડતી અને તમારું પીઆર પણ સિક્યોર છે. એટલે જે આ કન્સ્ટ્રક્શન સાઇડના જે કોર્સ છે એ છે. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને બીજી એક વાત કે આ જે છે કોર્સ એ ભણેલા હોય એના માટે જ છે. ધારો કે તમે એજ્યુકેટેડ હોય અને પછી ટ્રેડ કોર્સ લો એના માટે જ છે. એટલે પ્લીઝ એવી કમેન્ટ ના કરતા કે અમે અભણ છીએ પણ અમને અમ, જે આ કોર્સ આમાં અમને માસ્ટરી છે. તો માસ્ટરી હોય એ સા- સાચી વાત છે, પણ આમાં તમારે સ્ટડી કરવું પડે. જે આ હું વાત કરું છું એમાં તમે સ્ટડી કરો એટલે સર્ટિફિકેટ મળે અને સર્ટિફિકેટના બેઝ પર તમે પીઆર લઈ શકો છો. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.